નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે 100 રૂપિયા લેવામાં આવે છે ને અલગ અલગ ગામોમાં અલગ અલગ ચાર્જ વસૂલાત કરવામાં આવે છે. આવા આક્ષેપો ખેડૂતો લગાવી રહ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદ પડ્યો અને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો, જ્યારે સરકારે પાક નુકસાનીનું વળતર નક્કી કર્યું, જેનાથી ખેડૂતોને લાભ થયો. રાજ્યમાં પાક નુકસાનીના લાભો લેવા માટે ખેડૂતોને ઓનલાઈન અરજી કરવી પડશે. આ અરજી કરવા માટે અત્યારે ખેડૂતો ગ્રામ પંચાયતના ધક્કા ખાય છે, ગ્રામ પંચાયતમાં જોવા મળી રહ્યા છે અને લાંબી લાઈનો જોવા મળી રહી છે. ખેડૂતો પોતાનો કિંમતી સમય આપીને લાઈનમાં જોવા મળે છે. આ પંચાયત ઉપર કૃષિ સહાયનું ફોર્મ ભરવા માટે 50થી 100 રૂપિયા લેવામાં આવે છે તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે અને ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. માત્ર રૂપિયા 12નું ચૂકવણું અને લાંબા સમયથી કમિશન બાકી. સરકાર દ્વારા ખેડૂતોનું ઓનલાઈન ફોર્મ અરજી કરવા માટે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર VCA માટે માત્ર 12 રૂપિયાનું ચૂકવણું નક્કી કરવામાં આવ્યું છે. જોકે VCAનું કહેવું છે કે અગાઉની આવી જ કામગીરી માટે છેલ્લા ચારેક વર્ષથી તેમનું કમિશન અને વીજળીના સુદ્ધા બિલના ચૂકવાયા નથી. ટૂંકી મુદતમાં આખી રાત જાગીને કામ કરવા છતાં તેમનો મહેનતાણું ના મળતા તેઓ ખેડૂતો પાસેથી આ રકમ લેવા માટે મજબૂર બન્યા છે. શું તમારા ગામમાં પણ VCA દ્વારા ગ્રામ પંચાયતમાં આ ફોર્મ ભરવા માટે 100 રૂપિયા કે 50 રૂપિયા લેવામાં આવે છે કે તમે ફોર્મ ભર્યું છે અને તમારા ગામમાં ફોર્મના કેટલા રૂપિયા લેવામાં આવે છે અમને કોમેન્ટ કરજો મિત્રો. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.